પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં માસ્ટર સેફ હન્ટ પ્રોગ્રામ યોજાયો. પાદરાની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આ વખતે દર વર્ષની જેમ માસ્ટર સેફ હન્ટ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓના પેરેન્ટ્સોએ અલગ અલગ આકર્ષણજનક વાનગીઓ વિધાઉટ ફાયર બનાવી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર પાસઠ જેટલા પેરેન્ટ્સોએ આ પ્રોગ્રામમાં ભાગ લીધો હતો, જેમાં સોથી વધુ આકર્ષણજનક વાનગીઓ પેરેન્ટ્સો દ્વારા બનાવવામાં આવી હતી. સ્કૂલ દ્વારા પેરેન્ટ્સોને પણ પ્રોત્સાહિત કરવા માટે સર્ટિફિકેટ અને ઇનામો આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક વિરલ પટેલ સહિત સિત્તેર ઉપરાંત પેરેન્ટ્સો અને વિદ્યાર્થીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે તમામ વાનગીઓનો સ્વાદ વિદ્યાર્થીઓએ પણ માણ્યો હતો. સ્કૂલ દ્વારા પેરેન્ટ્સો માટે સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પેરેન્ટ્સોએ પણ સ્કૂલ સંચાલકનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ અમી વિશાલ પટેલ છે. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારી ડોટર સ્ટડી કરે છે અને આ સ્કૂલમાં માસ્ટર શેફનો પ્રોગ્રામ ગોઠવ્યો છે. તો આવી બધી પ્રવૃત્તિ બ- દર વર્ષે અલગ અલગ અ, ગોઠવે છે સ્કૂલ. તો આવી બધું એ કરીને છોકરાઓને બી પ્રોત્સાહન મળે છે અને પેરેન્ટ્સને બી પ્રોત્સાહન મળે છે. આજે સિક્સટી ફાઈવ પેરેન્ટ્સ લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે અને એમાં સોથી બી વધારે વાનગીઓ બનેલી છે. તો આ બધું ટેસ્ટ કરવા માટે બાળકોને બી એ પ્રોત્સાહન મળે છે અને વાલીઓને બી પ્રોત્સાહન કર- મળે છે. એટલે આ બધું જોઈને બી અમે સ્કૂલનો આભાર માનીએ છીએ અને અમારા છોકરાઓને બી બધું આવું નવું નવું શીખવા મળે છે, એ માટે બી અમે સ્કૂલનો આભાર માનીએ છીએ. Thank you.
Thank you for Discovery School. આવીને આવી કોમ્પિટિશન્સ થતી રહે, તેથી બચ્ચાઓને અવેરનેસ આવે કે કેવી રીતનું ફૂડ્સ ખાવું જોઈએ, હેલ્ધી ખાવું જોઈએ, ઓલ વેજીટેબલ્સ ખાવા જોઈએ અને આ જ રીતે કોમ્પિટિશનમાં બધા જ મધર્સને પાર્ટિસિપેટ કરવા માટે ચાન્સ મળે. Thank you, Discovery School.
Panchal છે. મારો સન ડિસ્કવરી સ્કૂલમાં ભણે છે. આજે કુકિંગ વિધાઉટ ફાયર કોમ્પિટિશન હતી. અમને ખૂબ જ મજા આવી છે. આવી નવી કોમ્પિટિશન સ્કૂલમાં થયા કરે અને અમને ભાગ લેવાનો ચાન્સ મળે, એને માટે અમે આ સ્કૂલને રિક્વેસ્ટ કરીએ છીએ કે આવી નવી કોમ્પિટિશન ચાલુ રાખજો, તો અમારે લેડીઝને બી બહુ જ મજા આવે અને સાથે સાથે અમારા છોકરાઓને બી અમારી જોડે એટેચમેન્ટ થવાનો ચાન્સ મળે.
ગુડ મોર્નિંગ, હું જીનલ ભટ્ટ છું અને મારો સન નર્સરી ઇંગ્લિશ મીડિયમમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે. આજે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલે માસ્ટર શેફ હન્ટનું ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. અમને પેરેન્ટ્સને ઇન્વોલ્વ કર્યા છે કિડ્સ સાથે અને અમને ઘણી પ્રાઉડ મુમેન્ટ છે કે અમારા કિડ્સ આવી સરસ સ્કૂલમાં ભણી રહ્યા છે, જ્યાં નવી નવી એક્ટિવિટીઝ થાય છે અને એમનો સરસ ગ્રોથ થાય છે. અમે એના માટે ખૂબ ખૂબ આભારી છીએ.
Hello, this is Nirali Kachhiya. હું અહીંયાની એક પ્રાઉડ પેરેન્ટ છું. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં થયેલા દરેક પ્રોગ્રામની અંદર અમે લોકો બહુ જ ઉત્સાહભેર ભાગ લઈએ છીએ. We are very energetic and our students are also energetic in the school. Teachers also participated as well. They are very uh, encouraging us, encouraging our students, and parents and teachers are very correlative to each other. These are Master Chef Hunt competition we are participated in, and we are very proud parents of the school.